ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. કેમ છો બધા મિત્રો? મજામાં? ફાઇનલી બધા મિત્રો મજામાં જશો. આપણે સવાર સવારમાં નાસ્તો નાસ્તો પાણી કરીને આવી ગયા બાજુના ખેતરમાં. મુંબઈનું ખેતર છે અને એના ભાગ્યા છે પ્રતાપભાઈ, પ્રતાપભાઈ કાગડિયા, જે મારા કાકા થાય. કાલે હું ફરવા આવ્યો ને ત્યારે એ કહેતા હતા કે તમે અમારી વાડીનો એક બ્લોગ બનાવજો. તો આજે સવારમાં ટાઈમ મળ્યો એટલે મેં કીધું હાલો આજે આપણે છે ને કાકાની ઈચ્છા પૂરી કરી દઈએ. કાકાની વાડીમાં છે ને બહુ મસ્ત બકાલું વાવેલું છે અને હું અત્યારે જો એનો વાલનો કેરો બનાવેલો છે ને એમાં ઊભો છું. વાલનો આમ તો ભાવે વધારે હોય, કેમ કે વાલ બજારમાં બહુ ઓછી આવતી હોય.
જો આવી રીતના વાલ હોય, જો આ વાલ છે મિત્રો, આ વાલ છે ને એ તમે હરેક શાકમાં તમે નાખી શકો. વાલ હરેક શાક ભેગી ભળી જાય અને સ્વાદે મસ્ત હોય. વાલનું શાક છે ને ખાવામાં બહુ મજા આવે. જેમ વાલ છે એવી રીતના બાજુમાં પાછી ડુંગળી વાવેલી છે. જો આ ડુંગળી છે, આ આખો ડુંગળીનો કેરો છે. બાજુમાં પાછા વાવ્યા છે વટિયા રીંગણા, ગુલાબી પટડી છે. મારી છોકરીને એમ હતું કે પપ્પા વાડીમાં શું કરતા હે, જોઈ બે આવી ગયું. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો? મજામાં છો? એક બેન અહીં રખડે છે.
જો વાડીમાં ફરતા ફરતા અમને બખાઈ મળી ગઈ. હાલો ઉતારી લ્યો.
ક્યાં?
જો રહી,
હા,
ધ્યાન રાખજો,
કરું કે તું અહીં ના આવજે, લાખે કાંટા.
અમારો
પકાય
મારો
આ પક્કાય બફાય એમ તાથી ના પુગાય એમ ઈ લાખ.
તારાથી ના પુગાય. ત્રિષા, તારાથી ના પુગાય.
ને મને
હા,
જો એક વાર રહી રૂહી,
આલા આલા.
રૂહી
હા હા, હું સાંભળો, આ નથી લેતી.
આપણે
નજર શું
<laughs>
ઈ અહીંયા બારી લીધી. બાપ
હલે
પકડ.
હવે ભટડી રીંગણીની બાજુમાં પાછું છે ને
હલે.
ભાજી ચાલી ગઈ.
ભાજી વાવ ધાણા ભાજી વાવેલી છે.
વાયથી ના ઉપાડે.
વચમાં પાલકનો કેરો છે.
હવે તો રેવા દે.
જો આ પાલક છે
ના કામ છે અહીંયા પાલક નથી, આમ કઈ થાય. છોડો
અને બધું ઓર્ગેનિક છે, દવા વગરનું. ઘર ઘરનાને જ ખાવાનું હોય એટલે આમાં છે ને દવા બવા છાંટવાની હોય નહીં, એટલે બધું શુદ્ધ મળે.
અહીંયા
આ પાલક ઘઈટી થઈ ગઈ અહીં. જો આમાં મોગરા ચડવા માંડ્યા.
આ મેથી અને ઓલું સુવા દાણાની ભાજી
આ મેથી છે. પાણી ચાલુ છે અત્યારે. જો આ ઘઉં વાવેલા છે ને, ઘઉંમાં અત્યારે પાણી ચાલુ છે.
એને ન્યા લઈ ગયા. ટાઢું નહીં લાગે ને પાણી ગરમ છે. શિયાળાનું લોટ નથી. ગરમ ટાઢું ગરમ.
બગીચો છે મસ્ત,
જોતા ધોવાના થાય છે.
પાણીની ટાંકી, બેસવા માટે ખુરચીયું,
કપડા કુવા થઈ ગયા.
સામે ઢોર બાંધ્યા.
ઉપર
ઢોરને ખવડાવવા માટે ભૂકો ભૂકો બધી વ્યવસ્થા છે અહીંયા.
પગે ગોવા.
બહુ મસ્ત સગવડ છે. અને આ વખતે આંબામાં ફાલ પણ એકદમ આવ્યો છે. આ લક્ષ્મણભાઈ આવે જો અહીંયા કામ કરે છે.
હવે તો બસ કર.
આજે ઝાકરે બહુ હતી અને પાણી હાલતું હોય ને ત્યાં ઝાકર જોવાની મજા આવે. તો આમ પાણીમાં હારે ઝાકર હાલતી હોય,
જ્યાં કરતા ગરમ પાણી છે.
જો આમ ઝાકર વહી જાય, પાણી હાલે ને એટલે ઝાકર એની સપાટમાં હાલે. કેર છે આ ત્રિષા જો અત્યારમાં ધાણા ઉપાડી લીધા. ઝાકરે આજ બહુ આવી છે. જો આ ઝાડવાની દિવાલની વચમાં જો વચમાં એક ભાગ જેવું થઈ ગયું ને એ ઝાકર છે. મસ્ત વાતાવરણ છે, ગામડાની મજા જો આ છે. આમાં ચનાભાઈ આવી ગયા. આ ચનાભાઈનો રેકડો છે જો આ જૂનો. ચનાભાઈ રેકડા બેકડા મૂકી દીધા, હવે ચનાભાઈ ખેતરનું કામ કરે. ચનાભાઈ મજામાં? મજા મજા હો. જો ચનાભાઈ બારોબાર લીલું નાખી દીધું છે.
ધોઈ નાખ્યું લસણ આવશે.
ચનાભાઈ જો વાહિંદા વાહિંદા ચાલુ કરી દીધા ચનાભાઈ. તમને મોકલવા અમેરિકા, અમેરિકા મોકલવા. ચનાભાઈ હે ને હાંડિયા ગાડી મૂકી દીધી અને હવે ખેતી કામ ચાલુ કરી દીધી. કે હવે હાંડિયો હાલીને નથી દેતો. હવે હે ને આપણે જાત મહેનત જિંદાબાદ કરીને વાહિંદા વાહિંદા કરી અને ખેતી કામ કરીએ. ભાગ્યું રાખે ચનાભાઈ. બાકી અહીં મુંબઈની વાડીમાં આવે એટલે મુંબઈનું થોડું ઘણું કામ હોય કરી દઈએ. શરીર સારું રહીએ. હું હાલો ભાઈ હાલો. હવે મોટરો આવી ગયા એટલે જો આ રેકડીનું કોઈ કાંઈ ઉપયોગ કરતું નથી, એમને એમ પડી હોય. આ ખાતરનો ઢગલો,
પગ ઊંચો કરો, પગ ઊંચો કરો. હમ હમ થાબડા કરવાના, થાબડા થાબડા કરવાના, થાબડા. જોતા જાય
આ લસણનો કેરો રાખ્યો જો.
જો આ રસ્તો નીચે આટલું તો લઈ લીધું મારે. હું તારો ઓલો હા પગિયા કરવા ના, મારે તો મારે તો ઓલા કરવા ડાગલા.
શું કરું ત્રિષાઈનું?
એટલું બધું લઈ લીધું બકાલું.
હા ત્રિષા,
મારે ધાબલા કરવાના,
એમ કહેવાય ભજીયા બનાવવા.
ભજીયા બનાવવા. મને ભજીયા કરી નાખ્યા.